ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે જોતા હતા ડ્રાયવર કંડક્ટર સ્પેશ્યલ ગણિત. તો એમાં આપણે ચૌદેક દાખલા આપણા ગણિત ભાગ એકમાં જોયા હતા. હવે આપણે આગળ ચાલુ કરીશું પંદરમા દાખલાથી. તો મિત્રો, જે આગળ ચૌદ દાખલા જોયા હતા એ તમે, હું આશા રાખું છું કે તમે જોઈ લીધા હશે અને હવે આપણે આગળ શરૂઆત કરીએ. તો જો આપણે ચૌદમો દાખલો જોયો હતો, ચૌદમો કે તેરમો એક દાખલો જોયો હતો, એમાં આવી જ કંઈક રકમ હતી. તો તમે જોયું હશે કે એમાં આપણે જોયું હતું વર્ગમૂળમાં તેર હતા, વર્ગમૂળમાં તેર, પછી આવું કોઈ નિશાન નહોતું. વર્ગમૂળમાં તેર, બીજા વર્ગમૂળમાં તેર, ત્રીજા વર્ગમૂળમાં તેર, બરાબર એ રીતની સંખ્યા હતી અને છેલ્લે આ ઇન્ફિનિટિવ નહોતું. આ ઇન્ફિનિટિવ એટલે તો તમને ખ્યાલ જ હશે કે ઇન્ફિનિટિવ એટલે અનંત. એનો મતલબ એવો થાય કે વર્ગમૂળમાં બાર વત્તા વર્ગમૂળમાં બાર વત્તા વર્ગમૂળમાં બાર, આવું અનંત સુધી ચાલતું રહેશે. તો હવે તમે વિચાર કરો કે હવે આનો તો જવાબ કઈ રીતે આવે? તો મિત્રો, એકદમ સરળ છે. હું એટલા માટે જ આવા એક્ઝામ્પલ તમારી જોડે લાવું છું કે આવા એક્ઝામ્પલો આગળ પરીક્ષાઓમાં પૂછાઈ ચૂકેલા છે અને એકદમ સરળ છે. સરળ હોવા છતાં આપણે આવી રકમ પરીક્ષામાં જોઈએ છીએ એટલે આપણને હાવ પેદા થઈ જાય છે અને આપણે એ દાખલો ગણતા નથી, પરંતુ એકદમ સરળ છે. જો આવો કોઈ દાખલો આપેલો હોય, આવો કોઈ દાખલો આપેલો હોય અને વર્ગમૂળમાં વર્ગમૂળમાં વર્ગમૂળ વર્ગમૂળમાં વર્ગમૂળ અને સંખ્યા એક જ હોય, સંખ્યા એક જ હોય અને પાછળ ઇન્ફિનિટિવનું ચિહ્ન આપેલું હોય, એટલે કે આ સંખ્યા અનંત સુધી જાય છે, આવું જ્યારે આપેલું હોય અને વચ્ચે સરવાળાનું નિશાન. જુઓ, પેલા પેલો આગળ એક દાખલો હતો, એમાં ઇન્ફિનિટિવ નહોતું અને ગુણાકારની નિશાની હતી, સીધું હતું વર્ગમૂળમાં તેર, વર્ગમૂળમાં તેર, વર્ગમૂળમાં તેર, બરાબર. તો એમાં આપણે તેરની એટલે કે તેરની બત્રીસ ઘાત અને એના ઉપર એકત્રીસ ઘાત, એ રીતનો જવાબ આવેલો હતો. કઈ રીતે આવેલો એ જવાબ? તો આપણે જોયું હતું કે એમાં તેરની આપણે આ રીતે એ દાખલો લખેલો હતો કે વર્ગમૂળમાં તેર, વર્ગમૂળમાં તેર, વર્ગમૂળમાં તેર આ રીતનું હતું અને પાછળ પાંચ વખત હતું વર્ગમૂળમાં તેર અને પાછળ હતું પ્રશ્નાર્થ ચિહ્ન.
તો મિત્રો, આનો અર્થ શું થતો હતો કે આ એકબીજા સાથે ગુણાકારથી જોડાયેલા, કારણ કે વચ્ચે કોઈ નિશાન ના હોય તો એનો સંબંધ ગુણાકાર સાથે હોય અને અહીંયા કોઈ ઇન્ફિનિટિવ નથી, આ અહીંયા પૂરું થઈ જાય છે અને એનો જવાબ લાવવાનો છે. તો એના માટે આપણે શું કર્યું હતું કે આ જેટલી સંખ્યા હતી એ ગણી અને એટલા આપણે બે મૂકી દીધા હતા. તો પાંચ વખત હતું તો પાંચ વખત આપણે બે લખી દીધા હતા. તો હવે આનો ગુણાકાર કર્યો હતો તો બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ, તો આ બત્રીસ જવાબ આવ્યો હતો. તો આપણે શું કર્યું હતું? તેર ની ઉપર બત્રીસ ઘાત લખી અને એનાથી એક ઘટાડી ઉપર એકત્રીસ ઘાત કરી. તો આ રીતે આપણે જવાબ લાવ્યા હતા. અને હવે તમે જોઈ લો, આ રકમ અને આ રકમમાં ફરક છે. અહીંયા ગુણાકારના સંબંધથી જોડાયેલું હતું અને પાછળ કોઈ ઇન્ફિનિટિવ જેવો શબ્દ હતો નહીં. અહીંયા પ્લસ એટલે કે સરવાળાના ચિહ્નથી જોડાયેલું છે. બાર પ્લસ બાર પ્લસ બાર અને બધું વર્ગમૂળમાં છે. વર્ગમૂળમાં બાર પ્લસ વર્ગમૂળમાં બાર પ્લસ વર્ગમૂળમાં બાર. જ્યારે આવો કોઈ દાખલો આપેલો હોય તો શું કરવું મિત્રો? તો કશું જ કોઈ ગણતરી આમાં નથી. સમજી લેવું કે આવો કોઈ દાખલો આપેલો હોય અને પાછળ ઇન્ફિનિટિવ, આ ખાસ જોવાનું, ઇન્ફિનિટિવ એટલે કે અનંત એવો શબ્દ, એવું ચિહ્ન આપેલું હોય તો મિત્રો કશું જ કરવાનું નહીં. આ કેટલી સંખ્યા છે જોઈ લેવાની, કેટલી સંખ્યા છે જોઈ લેવાની અને એવી બે ક્રમિક ક્રમિક એવી બે ક્રમિક સંખ્યાઓથી એનો ગુણાકાર કરવાનો કે જેનો જવાબ આટલો આવે. ક્રમિક એટલે તો ખબર પડે છે ને મિત્રો, ક્રમિક એટલે કે ત્રણ ચાર પાંચ છ સાત આઠ જોડે આવતી, ટૂંકમાં જોડે આવતી હોય એવી સંખ્યાથી ગુણાકાર કરશો તો આનો જવાબ એકદમ સરળ થઈ જશે. હવે આપણે જોઈએ તો બારની ક્રમિક સંખ્યા કઈ, તો તમને ખ્યાલ જ હશે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર. તો ત્રણ ગુણ્યા ચાર તો ત્રણ ચોક કેટલા થઈ જાય? બાર થઈ જાય. તો મિત્રો આનો ક્રમિક ગુણાકાર થાય ત્રણ ગુણ્યા ચાર બરાબર બાર. તો બાર જવાબ આવી ગયો. તો વર્ગમૂળમાં કેટલા છે? બાર. તો આપણો જવાબ આવી ગયો બાર, બરાબર. તો હવે જવાબ શું આવશે? આ તો વર્ગમૂળમાં બાર છે. તો મિત્રો ખાલી એટલું જ જોવાનું, બે ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર કરી એટલું જ ધ્યાનમાં રાખવાનું કે ઉપર જે વર્ગમૂળમાં સંખ્યા આપેલી છે આ સંખ્યા, એના વચ્ચે ચિહ્ન કયું છે. તો ચિહ્ન કયું છે આપણે? તો સરવાળાનું ચિહ્ન આપેલું છે. તો જો સરવાળાનું ચિહ્ન આપેલું હોય તો બે ક્રમિક સંખ્યાઓ જે આપણે ગુણાકાર કર્યો એમાંની મોટી સંખ્યા એ આપણો જવાબ થઈ જાય. તો સીધું લોજિક છે કે આ આપણો જવાબ થઈ જશે. એટલે અહીંયા જવાબ કેટલો આવશે?
ચાર આવશે મિત્રો. કેટલો આવશે જવાબ? ચાર આવશે. હવે આવો દાખલો આપી તમને ઓપ્શન આપશે કે એ બે, બી માં ચાર, સી માં આઠ અને ડી માં બાર. આવા ચાર ઓપ્શન આપશે તો તમને કન્ફ્યુઝ થઈ જાય કે હવે જવાબ શું આવે. તો બસ તમે જોયું ને, કશું જ કરવાનું નથી. હા, એક ધ્યાન રાખવાનું કે આવી સંખ્યા આપેલી હોય તો વચ્ચે ચિહ્ન ખાસ જોવાનું મિત્રો. ચિહ્ન કયું છે? જો સરવાળાનું હોય તો જવાબ મોટો આવે, અને જો કદાચ આના જ સંખ્યા હોય અને અહીંયા ચિહ્ન બાદબાકીનું હોય, અહીંયા ચિહ્ન બાદબાકીનું હોય, ચિહ્ન બાદબાકીનું હોય અને આ જ ઇન્ફિનિટિવ આપેલું હોય તો આપણો જવાબમાં આ ગણતરીમાં કોઈ ફરક ના પડે કે ત્રણ ગુણ્યા ચાર બરાબર બાર થાય, પરંતુ આપણો જવાબ કેવો થઈ જાય? તો નાનો થઈ જાય. કેવો થઈ જાય? નાનો. તો મિત્રો ખાસ યાદ રાખી લેજો, એક જ વખત આ તમે જોશો, ફરીથી તમારે આ ક્યાંય કરવાની જરૂર પડશે નહીં. કોઈ પણ રકમ આ રીતે આપેલી હોય તો એનો ક્રમિક ગુણાકાર કરી લેવાનો કે બાર આપેલી છે તો ત્રણ ગુણ્યા ચાર બરાબર. અને ક્રમિક ગુણાકાર કર્યા પછી ચિહ્ન ખાલી જોઈ લેવાનું કે પ્લસ છે કે માઇનસ છે. શું જોઈ લેવાનું? ચિહ્ન પ્લસ છે કે માઇનસ છે. અને એ ચિહ્ન જોયા પછી જો ચિહ્ન માઇનસ હોય તો જવાબ નાનો આવે, નાની સંખ્યા આવે આ બેમાંથી, અને જવાબ પ્લસ હોય તો જવાબ મોટી સંખ્યા આવે. હવે અહીંયા આપણે દાખલાની રકમમાં આપણે જવાબ પ્લસ હતો તો આપણો જવાબ આવશે ચાર. મિત્રો આમાં ખબર પડી જાય ને શું હતું? આમાં કોઈ મોટી ગણતરી છે નહીં. હવે તમે એવું વિચારતા હશો કે ડ્રાઈવર કંડક્ટરમાં આવું પૂછાશે તો આ કઈ લેવલ વાળું ના કહેવાય, આ એકદમ ઈઝી છે, તો આ પૂછાઈ શકે છે અને આગળની એક્ઝામોમાં આવા દાખલા પૂછાયેલા છે. ચલો મિત્રો, હવે આપણે આગળ બીજો એક દાખલો જોઈશું. જો આ ગુણાકારની નિશાની આવે અને વર્ગમૂળમાં છે. જો મિત્રો, મેં તમને આ આવતા હોત આ જ સમજાવ્યું. આ દાખલો તમે જોયો તો આ પણ ગુણાકારની નિશાની હતી, આ પણ ગુણાકારની નિશાની છે, આ પણ વર્ગમૂળમાં હતું, આ પણ વર્ગમૂળમાં છે. તો આ બંને દાખલામાં ફરક શું છે? તો ફરક મિત્રો એક જ વાતનો છે કે અહીંયા ઇન્ફિનિટિવ નહોતું, ઇન્ફિનિટિવ નહોતું. આ દાખલો એટલે સ્ટોપ થઈ જતો હતો, એટલાની જ આપણે ગણતરી કરવાની હતી, એટલે આપણે અહીંયા બે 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 મૂકીને ગુણાકાર કરી શકીએ. પરંતુ આમાં ઇન્ફિનિટિવ આપેલું છે. હવે ઇન્ફિનિટિવ નો મતલબ થાય છે અનંત સુધી. હવે અનંત સુધી હોય તો આપણે કેટલા બે મૂકીને ગુણાકાર કરીશું?
તો કોઈ ગુણાકાર થશે નહીં. તો મિત્રો, આવું આપેલું હોય જ્યારે, તો આમાં કોઈ ગણતરી, કોઈ જવાબ આવશે નહીં. એક જ વસ્તુ જવાબ આવશે પણ કોઈ ગણતરી આવશે નહીં. આવો દાખલો આપેલો હોય અને વચ્ચે ગુણાકારની નિશાની હોય અને છેલ્લે ઇન્ફિનિટી હોય તો વર્ગમૂળમાં આપેલી સંખ્યા જ એ આપણો જવાબ થઈ જશે. શું થઈ જશે? વર્ગમૂળમાં આપેલી સંખ્યા જ આપણો જવાબ થઈ જશે. તો મિત્રો, આ દાખલાનો જવાબ આવશે બાર. ખ્યાલ આવી ગયો? દાખલા તરીકે આમાં ઓપ્શન આપેલા હોય એ બે, બી ચાર, સી છ અને ડી બાર, તો આપણો જવાબ થઈ જશે ડી બાર. આમાં જવાબ આવી ગયો આપણો બી ચાર. તો મિત્રો, હવે દાખલામાં તમને ખ્યાલ આવી ગયો હશે. તો હવે આપણે આગળ જોઈશું. તો જુઓ મિત્રો, હવે આગળ આપણે આ દાખલો જોઈએ. તો જુઓ, વર્ગમૂળમાં ત્રણસો બેતાલીસ માઇનસ વર્ગમૂળમાં ત્રણસો બેતાલીસ માઇનસ વર્ગમૂળમાં ત્રણસો બેતાલીસ, પાછળ ચિહ્ન છે ઇન્ફિનિટી, એટલે કે વર્ગમૂળમાં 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 આગળ ચાલ્યા જ કરશે. તો મિત્રો, આવો દાખલો આપણે આગળ જોયો. તો તમે હવે બતાવો કે શું જવાબ આવશે? તો આપણે શું કરવાનું? આવો દાખલો આપેલો હોય, જ્યારે વચ્ચે સરવાળા કે બાદબાકીનું ચિહ્ન હોય, પાછળ ઇન્ફિનિટિવ આપેલું હોય, તો આપણે એક જ કામ કરવાનું, આની ક્રમિક સંખ્યા વડે ગુણાકાર કરવાનો. હવે મિત્રો, તમે એમ કહેશો કે સાહેબ, પહેલા તો બાર હતા, તો ત્રણ ગુણ્યા ચાર કરી દીધું, આ તો ત્રણસો ને બેતાલીસ છે, તો કઈ રીતે થશે? તો આ પણ સરળ છે. જો મિત્રો, કોઈ પણ સંખ્યા આપેલી, હા, ગણિત મિત્રો તમારે કરવું હોય તો એક વસ્તુ તો છે કે વર્ગ, ઘન અને ઘડિયાળ, આ ત્રણ વસ્તુ તો આવડવી જ જોઈએ. કે એક થી વીસ સુધીના ઘડિયા આવડવા જોઈએ, એક થી ત્રીસ સુધીના વર્ગ આવડવા જોઈએ અને એક થી દસ સુધીના ઘન આવડવા જોઈએ. તો જ મિત્રો ગણિતમાં સરળતા રહે, બાકી તો ગણિત ઝડપી નહીં આવડે. જો ના કર્યા હોય તો તૈયાર કરી લેજો. હવે જુઓ, હવે આ ત્રણસો બેતાલીસ છે, તો આપણે એક જ વસ્તુ જોવાનું કે વર્ગમૂળમાં છે, તો એનાથી કયો વર્ગ, કોનો વર્ગ ત્રણસો બેતાલીસ ની નજીકમાં હોય, ત્રણસો બેતાલીસ થી વધવા દેવાનો નહીં. કોનો વર્ગ ત્રણસો બેતાલીસ ની નજીકમાં હોય તો તરત આપણને ખ્યાલ આવવો જોઈએ કે સાહેબ અઢાર નો, કે અઢાર તો અઢાર નો વર્ગ થાય ત્રણસો ને ચોવીસ અને ઓગણીસ તો ઓગણીસ નો વર્ગ થાય ત્રણસો ને એકસઠ. તો આ ત્રણસો ને એકસઠ થી ઓછા છે અને ત્રણસો ચોવીસ થી વધારે છે, તો અઢાર, તો સમજી લેવું એનો કે અઢાર અને એની ક્રમિક સંખ્યા, ક્રમિક સંખ્યા કઈ આવે અઢાર પછી? તો ઓગણીસ. અઢાર અને ઓગણીસ વડે ગુણાકાર થતો હશે મિત્રો, અઢાર અને ઓગણીસ નો ગુણાકાર તમે કરશો તો અઢાર નવ એકસો બોતેર, એટલે પાછળ બગડો આવી ગયો એટલે થઈ જ જશે, બરાબર? એ તમે કરી લેજો, બાકી આટલો જવાબ થઈ જશે. તો અઢાર ગુણ્યા ઓગણીસ કરીએ તો ક્રમિક સંખ્યા ત્રણસો બેતાલીસ થઈ ગઈ. હવે આપણે જોવાનું શું હતું કે વચ્ચે ચિહ્ન શેનું છે? તો ચિહ્ન છે બાદબાકી. હવે બાદબાકીનું ચિહ્ન હોય તો જવાબ કેવો આવશે? નાનો. કેવો આવશે? નાનો. તો આ ચાર ઓપ્શન આપેલા હતા, એમાંથી આપણો જવાબ કેવો થઈ જશે? અઢાર. કેવો થઈ જશે? અઢાર. તો બોલો મિત્રો, આ સામાન્ય છે કે નહીં? તમને લાગે અઘરું પણ છે કઈ નહીં. ખ્યાલ આવી ગયો? તો આવા બે દાખલા થઈ ગયા. હવે મિત્રો, તમને એમ થતું હશે કે સાહેબ એક રીતના એક કે બે દાખલા જ ગણાવે છે, કારણ કે પરીક્ષા ડ્રાઈવરની નજીક છે. એટલે હું તમારું કહેવાનો મતલબ કે જેટલા દાખલા થશે અને આની પ્રેક્ટિસ તમે ઘેર થોડી ઘણી કરજો, વધારે નહીં કરો તો કંઈ નહીં, પણ હું જે ભણાવું છું એવા બીજા થોડા જાતે ઉદાહરણ બનાવી પણ પ્રેક્ટિસ કરી લેજો. તો જુઓ, હવે આપણે આ નવો દાખલો જોઈશું, દાખલા નંબર અઢાર. તો સત્તરસો ને બાવન વર્ગમૂળમાં વત્તા એકસો ને ઓગણપચાસ વર્ગમૂળમાં વત્તા વર્ગમૂળમાં પચીસ. તો મિત્રો, આ દાખલો તો ગણવો જ પડે. અહીંયા એવું આપેલું હોય બરાબર પ્રશ્નાર્થ છે, તો આ દાખલો તો મિત્રો આપણે ગણવો જ પડે, કારણ કે આમાં તો સંખ્યાઓ આપેલી છે, અહીંયા કોઈ ઇન્ફિનિટિવ ઇન્ફિનિટિવ નથી, વચ્ચે સરવાળાનું નિશાન છે, તો આ બધી રકમો અલગ છે, તો આપણે ગણવો પડે. તો હવે ગણીશું કઈ રીતે? તો મિત્રો, આમાં કઈ અઘરું નથી ગણતરી કરવાનું. તમે જોશો તો તમને એટલો તો ખ્યાલ આવી જાય કે આવો કોઈ દાખલો આપેલો હોય તો હંમેશા ગણતરી પાછળથી શરૂ કરવાની. ક્યાંથી? હંમેશા પાછળથી શરૂઆત કરવાની, તો જ આમાંથી આ આમાંથી આ બનશે, આમાંથી આ બનશે અને એનો જવાબ બનશે. ખ્યાલ આવ્યો? તો મિત્રો, આપણે જોઈએ તો વર્ગમૂળમાં પચીસ છે પહેલા. તો વર્ગમૂળમાં પચીસ છે, જો તમારે લખવું હોય તો આગળ એમના એમ થઈ જાય સત્તરસો ને બાવન પ્લસ વર્ગમૂળમાં એકસો ને ઓગણપચાસ, આટલું તો એમના એમ થશે. અહીંયા પ્લસ પણ એમના એમ આવી જશે. હવે આ પચીસ, પચીસ નું વર્ગમૂળ કેટલું થાય? તો આપણને બધાને ખ્યાલ છે કે સાહેબ પાંચ થાય. તો શું થશે? પાંચ. શું થશે? પાંચ. સોરી, આ રકમમાં ભૂલ લાગે, અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે.
માઇનસ, અહીંયા માઇનસ છે, તો શું થઈ જશે? અહીંયા અહીંયા તો પ્લસ જ હતું, અહીંયા માઇનસ છે, બરાબર? તો એકસો ઓગણપચાસ માઇનસ પાંચ. હવે આપણે કરીશું તો જો આ તો આગળ તો એમના એમ રહેશે સત્તરસો ને બાવન પ્લસ એમના એમ રહેશે ઓગણ એકસો ઓગણપચાસ માંથી પાંચ બાદ કરો તો કેટલા થઈ જશે? તો વર્ગમૂળમાં એકસો ને ચુવાલીસ. ખ્યાલ આવી ગયો મિત્રો? તો જો અહીંયા એકસો ઓગણપચાસ હતા, અહીંયા પચીસ હતા, પચીસ નું વર્ગમૂળ પાંચ આવ્યું, એકસો ઓગણપચાસ માંથી પાંચ બાદ થયા તો એકસો ને ચુવાલીસ આવ્યા. હવે સત્તરસો બાવન અને અહીંયા એકસો ને ચુવાલીસ, તો એકસો ચુવાલીસ નું વર્ગમૂળ થાય બાર. જો આ વર્ગ પાકા કરેલા હોય તો આપણને વર્ગમૂળ આવડતા હોય, તો એકસો ચુવાલીસ નું વર્ગમૂળ થશે બાર. તો અહીંયા થશે સત્તરસો ને બાવન વત્તા અહીંયા થઈ જશે વર્ગમૂળમાં બાર. હવે આ બંનેનો સરવાળો કરીએ એટલે વર્ગમૂળમાં આવશે સત્તરસો ને ચોસઠ, સત્તરસો ને ચોસઠ, બરાબર? સત્તરસો ને ચોસઠ. હવે આ સત્તરસો ચોસઠ નો આપણે વર્ગમૂળ કાઢવું પડે. તો મિત્રો આપણે આગળ જોઈશું વર્ગમૂળ કાઢવાની શોર્ટકટ ટ્રીકથી. જ્યારે વર્ગમૂળનું ચેપ્ટર આવશે એટલે હું તમને ત્રણ ચાર દાખલા શીખવાડીશ, તો તમને વર્ગમૂળ કાઢતા આવડી સરળતાથી આવડી જશે, કઈ છે નહીં, સરળતાથી આવડી જશે. પરંતુ આનું વર્ગમૂળ આપણે અત્યારે હાલ કાઢી દઈએ તો ચાર છે, તો અહીંયા આવશે બે અને આઠ. બે અને આઠ, બે માંથી એક જવાબ આવે, કયો આવશે નક્કી નહીં, પણ આગળ સત્તર છે, બરાબર? તો સત્તર છે, સત્તર કોના વર્ગની નજીકમાં હોય? તો ચાર ના વર્ગની નજીકમાં હોય. તો ચાર અહીંયા ચાર મૂકી દો, કો તો જવાબ બેતાલીસ આવે, કો તો અડતાલીસ, બરાબર? પરંતુ હવે ચાર આવી ગયો, તો ચાર ની ક્રમિક સંખ્યા ચાર ગુણ્યા પાંચ બરાબર કેટલી થાય? વીસ. તો વીસ થી આપણી આ ઘરવાળી સંખ્યા નાની છે. જો આ નાની સંખ્યા હોય તો જવાબ કેવો આવે? નાનો આવે. આટલામાં તમને ખબર નહીં પડી હોય મિત્રો, પણ જ્યારે વર્ગ વર્ગ અને વર્ગમૂળના દાખલા હશે પ્યોર, એટલે હું તમને સરળતાથી એકદમ વર્ગમૂળ કાઢતા શીખવાડ્યું. તો આનો જવાબ થઈ જશે બેતાલીસ. તો આપણા આનો જવાબ આવશે બેતાલીસ. તો હું આશા રાખું મિત્રો કે આ દાખલાઓમાં તમને સમજણ પડી ગઈ હશે. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલા.
હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. તો જો મિત્રો, બસો બોતેર નો સ્ક્વેર માઇનસ એકસો અઠ્યાવીસ નો સ્ક્વેર, એટલે કે બસો બોતેર નો વર્ગ માઇનસ એકસો અઠ્યાવીસ નો વર્ગ. જ્યારે આવી કોઈ સંખ્યાઓ આપેલી હોય ત્યારે આપણને એમ થાય કે ઓહો, આનો વર્ગ કરવાનો, માઇનસ કરી આનો વર્ગ કરવાનો, તો તો જવાબ કઈ રીતે આવે, કેટલી વાર થાય. પણ મિત્રો એવું નહીં કરવાનું. બંને સંખ્યાઓ આપેલી હોય, વચ્ચે માઇનસનું ચિહ્ન આપેલું હોય, બંને સંખ્યાઓનો વર્ગ હોય, તો આપણે એક સૂત્રનો ઉપયોગ કરવાનો, a square minus b square. તો આનું આ સૂત્ર યાદ નહીં રાખો તો ચાલશે. આવું કંઈ આપેલું હોય તો આપણે a plus b અને a minus b આટલું કરી દેવાનું. એટલે કે ચલો આ પણ યાદ નહીં રહે તોય ચાલશે, આ કશું યાદ રાખવાની જરૂર નથી. આવી સંખ્યા આપેલી હોય, ઉપર વર્ગ આપેલો હોય, માઇનસનું ચિહ્ન હોય, તો એક જ વસ્તુ, આ સંખ્યામાંથી આ સંખ્યા એક વખત ઉમેરવાની, એટલે કે બસો બોતેર પ્લસ એકસો ને અઠ્યાવીસ અને બીજા કૌંસમાં બસો બોતેર માઇનસ એકસો ને અઠ્યાવીસ. એક વખત સરવાળો કરી દેવાનો બંને સંખ્યાનો, એક વખત માઇનસ કરી દેવાનો, એટલે કે બાદબાકી કરી દેવાનો. તો આનો સરવાળો આપણે કરીએ મિત્રો, તો આઠ ને બે દસ, દસ ની પડી શૂન્ય, વધી એક, સાત ને બે નવ ની એક દસ અને બે ને એક ત્રણ ને એક ચાર, તો થાય ચારસો ને દસ. હવે આ ચારસો ને દસ થયું અને આ કેટલું આવશે? તો મિત્રો દસ, દસ ને બે બાર, બાર માંથી આઠ જાય તો ચાર, કેટલા વધ્યા? ચાર. અહીંયા છ, છ માંથી બે જાય તો છ માંથી બે જશે તો ચાર અને બે માંથી એક જાય તો એક. તો મિત્રો આ કેટલા આવી ગયા? એકસો ને ચુવાલીસ. હવે આનો મિત્રો ગુણાકાર કરવો પડશે. જો અહીંયા, હા અહીંયા ભૂલ છે, બે માંથી આઠ ને બે દસ ની પડી શૂન્ય, વધી એક, સાત ને બે નવ ને એક દસ, દસ ની પડી શૂન્ય આવી ગયા, ચારસો આવે. ખ્યાલ આવ્યો? તો હવે આ બંનેનો ગુણાકાર કરીએ આપણે, તો થઈ જશે પાંચસો ને છોતેર ડબલ જીરો, એકસો ચુવાલીસ ચોક પાંચસો ને છોતેર અને આ ડબલ જીરો તો ડબલ જીરો. તમે કરી લેજો, વાંધો નહીં, આટલો જ આવશે. હવે આ પાંચસો ને છોતેર, તો આ પાંચસો ને છોતેર ડબલ જીરો એટલે સત્તાવન હજાર છસો જવાબ આવે. તો સત્તાવન હજાર છસો એ આપણો જવાબ નથી, એ આપણને શું મળ્યું? તો આનો સ્ક્વેર અને આનો સ્ક્વેર અને એનો જવાબ જવાબ નહીં મળ્યો, આપણને વર્ગ મળ્યો. વર્ગ મળ્યો, એનું વર્ગમૂળ કરવું પડશે. તો વર્ગમૂળ કઈ રીતે થાય? તો આ બે શૂન્ય છે તો એક શૂન્ય થઈ જાય અને આ પાંચસો ને છોતેર, તો પાંચસો છોતેર કોનો વર્ગ? આપણને ખ્યાલ હોવો જોઈએ કે ચોવીસ નો વર્ગ છે, તો અહીંયા આગળ ચોવીસ, તો જવાબ કેટલો થઈ જશે મિત્રો? બસો ને ચાલીસ. તો અહીંયા ઓપ્શન સી આપણો સાચો જવાબ થઈ જશે. મિત્રો, આટલું પણ તમને નહીં પૂછાય, આ રકમો નાની હશે, પૂછાશે તો દાખલો, અને નાની રકમોમાં તમને આ વર્ગ પણ, અને આ વર્ગ નાનો જ કહેવાય, કારણ કે પાંચસો છોતેર એટલે ચોવીસ નો જ વર્ગ થાય, કઈ મોટી સંખ્યા નથી. તો મિત્રો, હું આશા રાખું કે તમને આ પણ સમજણ પડી ગઈ હશે. હવે મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે અત્યાર સુધી આપણે આ જે ભણાવ્યું તમને ભાગ એક અને ભાગ બે માં, એ બધું હતું બેઝિક બેઝિક હતું. હવે પ્રકરણના દાખલા આપણે ચાલુ કરીશું અને એ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે. પ્રકરણના દાખલા એકદમ સરળ રીતે અને સરળતાથી પરીક્ષામાં પૂછાશે એવું જ હું ભણાવીશ, વધારાનું તમને મહેનત નહીં કરાવીશ. તો આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં શરૂઆત કરીશું. રોજના બે પ્રકરણ લઈશું અને બે પ્રકરણમાંથી હું તમને એક પ્રકરણના પાંચ કે સાત દાખલા જ કરાવીશ અને એમાંથી તમારે એવા જ દાખલા પૂછાશે પરીક્ષામાં. તો આપણે આગળ શરૂઆત કરીશું હવે સંખ્યા જ્ઞાન અને ઘાત ઘાતાંકની. તો સંખ્યા જ્ઞાનમાં કેવા પ્રશ્નો પૂછાય, ઘાત ઘાતાંકમાં કેવા પ્રશ્નો પૂછાય, હું બંનેમાંથી પાંચ કે સાત પ્રશ્નો જ લઈશ. પાંચ સાત પ્રશ્નો સંખ્યા જ્ઞાનમાંથી લઈશ અને પાંચ સાત પ્રશ્નો ઘાત ઘાતાંકમાંથી લઈશ. કારણ કે મિત્રો, હવે બધું આપણે કરવા જઈશું તો હવે આ અઠવાડિયા દસ દિવસમાં કંઈ પૂરું થવાનું નથી. અને જ્યારે ડ્રાઈવરની એક્ઝામ પતી જશે એટલે હું ફરીથી એક એક પ્રકરણના પચીસ પચીસ ત્રીસ ત્રીસ દાખલા કંડક્ટર માટે ચલાવીશ. તો આપણે ફરીથી એ ચાલુ કરીશું. આપણે કંઈ એવું છે નહીં, આપણે ફરીથી ભણી લઈશું. પરંતુ અત્યારે હાલ જે સિચ્યુએશન છે એ પ્રમાણે તમારે શીખવું હોય તો આપણે સંખ્યા જ્ઞાનથી ચાલુ કરીશું. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભણીશું સંખ્યા જ્ઞાન. ત્યાં સુધી આવજો.